આ છે અમારા પરમ મિત્ર સીઆર, જે અત્યારે પોતે ખુદ ડુંગળી કાપી રહ્યા છે. દેખો
દેખો.
અને આ એમના મિત્ર જે બે મશીને આમ આમી બે હતા, આવ્યા ચેતનભાઈ.
હવે નાખવાનો છે મરસાનો ઘોળ.
પગડી કેટલાની આયુ લાગશે આમ જો તો.
બધા આમ જો માથે ચડીને ઊભા છે. જય દ્વારકાધીશ, હું છું તમારો દોસ્ત સિયાર અને હજી જાગ્યો જ છું. જાગ્યો ને નાસ્તો કરી રહ્યો હતા, બાકી કે હાલ વાડીએ જવાનું છે એટલે ભાઈ એવો વાડીએ મીકવા. પણ અહીંયા મને બ્લોગ શૂટ કરવાની વધારે મજા આવે એટલે હું અહીંયા બ્લોગની શરૂઆત કરી દેવી. આગળ જોજો, જુઓ જુઓ, આવી ગયા ને બે. હાલો હું તમને આ પાછા ઘઉં દેખાડું, પણ આ આમ અહીંથી આગા કાંઈ જાહે નહીં, કવડાય છે એમ. હમણાંથી રોજ બ્લોગમાં તમે જુઓ જ છો, રોજ તો નહીં પણ આ બે ત્રણ દિવસ બ્લોગમાં જુઓ જ છો તમે ઘઉં આપણા કેવા છે એમ. પણ આ ઘણા દિવસથી ત્યાં નહીં જ ગયા, બાજુની વાડીમાં હોય, બેનની વાડીમાં. આજે આપણા ઘઉં હું તમને બતાવું કેવા થયા છે. જુઓ થઈ ગયા છે ને કડ કડ હમાના ફીટ કડ સુધી આવી ગયા, કડને હટી ગયા મને. જો તો આપણા ઘઉં છે. આ સુધી જો ઓલા સુધી દેખાય ને સબસ્ટેશન સુધી, સબસ્ટેશન તો નહીં, આમ ઠેઠ ઓલો લીમડો દેખાય ત્યાં સુધી આપણા બધા ઘઉં છે. અહીં ગયો બાન પપ્પા પાણી વાળે છે, બા હજી આવ્યા જ છે, પપ્પા પાણી વાળે છે. અને આપણું છે લસણ. મીકો આવ્યા હતા બાને, કેમ કે પાણી વાળવાનું હતું. મારે છે રવિવારની રજા એટલે હું તો હતો અત્યાર સુધી, અને હવે એવો મીકવા બાને અને હવે નીકળવી ઘરે તરફ. કેમ કે એક વાત કહું હાચી, આ મને છે ને અમુક અમુક પેન્ટિંગ બનાવવાનું કેસ, બરોબર? પેન્ટિંગ બનાવેલી મારા ઘેર કેટલી ખબર, પાંચ પેન્ટિંગ પડી છે. પેન્ટિંગ બનાવડાવી નાખે, ફોટા મોકલી દઉં એટલે પૈસા ન મોકલે. ઘણા આમને મળી જાય છે યાર, હાવ આમ ન કરાય. મારે ખાલી પચાસ રૂપિયાનો ખાલી એક કાગળ આવે, કેમ કે ઘણી મહેનત થાય એમાં. તમે હાવ આમને આમ કરો તો પછી વિશ્વાસ ન આવે. ઘરના તો આમ કરે, પછી બીજા પર તો હું વિશ્વાસ કરો, બીજાને કેમ પેન્ટિંગ બનાવી દેવી? એટલે પ્લીઝ હવે કોઈ જો પેન્ટિંગ બનાવડાવે ને ઘરના, કદાચ આ જો વ્લોગ જોતા હો તો પ્લીઝ પૈસા પહેલાં દઈ દેજો, કેમ કે હું નહીં બનાવી દઉં નકર. હા ચોખ્ખી વાત. તો ચાલો હવે ઘર તરફ નીકળીએ. હું આવી ગયો છું મારા કાકાના ઘેરે અને આ છે અમારા જમીશભાઈ. જમીશભાઈ હરખા દેખાતા નથી. જમીશભાઈ સીતારામ કહી દે, સીતારામ કહેતા, સીતારામ કહેતા, સીતારામ કહેતા.
ટાટા કેતો જઈશ, ટાટા.
લે ટાટા કે છે સીતારામ. હા જો મને મારે છે. હા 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 ભાઈ જો ભાઈ જો શું થયું? પૂછ્યો છે આમ તો વિડીયો બનાવો. હાલ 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 જો જો જેમી ખેઈ નાખ્યા. આમ જો મારા વાળ ખેઈ નાખ્યા જેમીડાઈ. આ ક્યાં ભાગ્યો, ક્યાં ભાગ્યો મને મારીને? અહીંયા કેવા પીસા ખેસ ખબર હે? લાવ તારા ખેવું. કેમ થયું? હવે ખેંચ, હવે ખેંચ મારા વાળ. હા હવે ખેંચ ખેંચ ખેંચ. હું કેવું હું કેવું મારા ખેંચ તું, આ ખેંચ તું. આને કહેવાય જો કહેવાનું. બાપરે મેં કીધું જમીડા જમીડા મેં કીધું. આમ જો વાડીએથી આવ્યા હતા કાકાને ઘેરે, કાકાને ઘેરેથી લાગી હતી ભૂખ, વાગી ગયા હતા અઢી. પણ આ જુઓ ભાઈબંધના ઘેરે કોઈ નથી, જનકના ઘેરે, એટલે પરબારી બનાવી નાખી છે તીખારી, કેમ કે ભૂખ લાગી હતી. નીલાભાઈ તીખારી બનાવીશ કા નીલાભાઈ? હવે ખાઈ લેવી કેક બનાવી નીલાભાઈ, મને વિશ્વાસ તો નથી એની ઉપર કેક બનાવી છે. એકવાર સારું બની જાય એમ ન એક બધી વાર સારું એમ શું દહીં સાટે. જનકભાઈ હંધુ લઈને વી આવ્યા હશે. હવે બેહવી ખાવા નીલાભાઈ કેવી બને. આ બાજુ વૈકુંઠભાઈ ફોનમાં ફોનમાં છે. હે નીલા? હા હારી બની શું હાચું હારી બની છે, મજા આવી ખાવાની. ખૂટી ગઈ જો ઘડીક વારમાં, હાવ મસ્ત બનાવી છે. થઈ ગયું છે અંધારું અને અમે તાત્કાલિક એક પાર્ટી ગોઠવી હતી. જો અમારા ઝાલાભાઈની બધા આવ્યા છે, આ બનુભાઈ છે, આંકોર પ્રદીપભાઈ નીલો છે, વૈકુંઠભાઈ છે અને ચેતન છે અમારા હામાવાળો પાર્ટનર, બરોબર. આને બનાવવાના છે પાસા દાળ ખાખરા, પણ આજકાલ તમને આખી વિધિ દેખાડીશ કઈ રીતે બને એમ, બરોબર. તો ચાલો પેલા હાંધી તૈયારી કરી લેવી. જો અહીંયા તૈયારી થઈ ગઈ છે હાંધી વસ્તુની. બનુભાઈ ટમેટા સુધારે છે, આમ તો કપિલભાઈ સુધારે છે, બનુભાઈ બેઠા, ઝાલાભાઈ ખમણે છે, હું બટેટા ખમણે છે, ચેતનભાઈ મરસા કાપે, આદો આદો ખમણે છે ભાઈ.
અને આ ટમેટા બહુ સારા આવ્યા છે.
અને મિલનભાઈ બેઠ ટમેટા બહુ
ટમેટા અત્યારે બહુ સારા છે.
અને સારા ટમેટા છે.
સસ્તા ને સારા છે. બાબા અહીંયા તાપ કરે છે અને આ બે જો ઊભા છે અહીંયા. શું કરો છો પ્રદીપભાઈ?
રખડવી.
રખડી.
ના ના, મેનેજમેન્ટ કર્યું છે.
મેનેજમેન્ટ અમારું છે.
ભાઈ મેનેજમેન્ટ એનું છે બરોબર. અને મિલનભાઈ તમે શું કરો છો?
અને વોઇસ વોઇસ
અફસોસ અફસોસ કરું, હારી થાય તો હારું.
લાલાભાઈનો વોઇસ અફસોસ થાય છે મિત્ર મારા ને મિલન ને.
કોણ કે મારી વાલી વાળ હું માટે બોલો.
હા, ઘડીક આયા ડબલજી લઈને આવો મિલન બાબુ નહીં.
તો કપિલ બાપુ લે.
લ્યો કપિલ બાપુ.
અને આ ભાઈ મરચા સુધારે છે એનું કંઈક કયો.
આ ભાઈના અમારા લગ્ન છે ચેતનભાઈના, એને એટલે મરસા સુધારવા બે દીધા,
ટ્રેનિંગ ટ્રેનિંગ
ટ્રેનિંગ આપે છે ભાઈ મરસા કેમ સુધારવા એમ.
હે હે બતાડતા નહીં કોઈ નહીં એમ કહી ગયો.
આ છે અમારા પરમ મિત્ર સીઆર, જે અત્યારે પોતે ખુદ ડુંગળી કાપી રહ્યા છે, દેખો.
દેખો. હારો ખેતર નહીં લ્યો.
અને આ એમના મિત્ર જે બે મશીને આમ આમી બે હતા, આવ્યા ચેતનભાઈ, અત્યારે નથી બે હતા.
આયા હો.
હવે
આ દિલ્હી લઈ લો હાલો.
આ છે નીલા બાપુ. નીલા બાપુ રસોઈયા છે અત્યારે, જે આપણને દાળ બનાવીને ખવડાવવાના એ આ ભાઈ નીલા બાપુ હારી બને.
હારી હારી બને તો, અને હારી બનશે તો બ્લોગ આવશે, નકર બ્લોગ નહીં આવે.
આ આજે સીઆર ભાઈ છે ને, એમના પરમ મિત્ર પ્રદીપસિંહ રાઠોડ, આ એમના પરમ મિત્ર છે.
નીલાભાઈ જો આમાં થોડું ઘણું નાખી દીધું. નીલાભાઈ હું નાખ્યું?
દૂધી નાખી દીધી.
દૂધી એક, અને હવે આ બટેટા, ખમણેલા બટેટા.
આ બટેટા
પછી હું નાખવાનું છે નીલાભાઈ? પછી નાખવાનો છે ખજૂર. અને આ બાજુ આપણે જો ચેતનભાઈની હજી સલાડ સુધારે છે કપિલભાઈને બે. અને આ હું મારા સોખામાં ધ્યાન દઉં છું.
હાય.
હાય.
બાપુ
શું? હા બાપુ શું ભાઈ હો. નીલાભાઈ મસાલા નાખો ને તાર મને કહેજો. અને હવે નાખવાનું છે આદુ અને મરચું. ખજૂર નખાઈ ગયો ને?
ખજૂર નાખી.
આ લીલા મરસા અને વઘાર આપણે અલગથી બનાવવાનો છે, પણ ભાત સડી ગયા છે, આપણે જનકભાઈને ઉતારી લે. અને ભગત અમારા આમ ગોઠવાઈ ગયા છે. હવે આવી ગઈ છે દ્રાક્ષ.
બસ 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 બસ
હવે વઘારની થઈ ગઈ છે ત્યારી, પણ આમ જો ભૂખ્યા થયા લાગે, બધા ટોળું વળીને બેહી ગયા છે માથે.
દિવેલમાં પૂરી દીધી. એ એ રહેવા જોઈએ, જોતાનું છે એટલું.
આ જો આ થાય ફાયર.
નખાઈ ગઈ છે રાય.
હજી ફાયરિંગ નથી,
ઓલા લીલા મરચાની લઈ લે.
હજી ફાયરિંગ નથી થયું.
એ મિલી આગો રહી.
હવે નાખે છે લીલા મરસા.
આદુ.
ઓલો ખડો મસાલો છે ને ભાઈ. ડુંગળી એક લઈ લેજે, ડુંગળી લઈ લેજે.
આવી ગયા છે મસાલા. હવે આવી ગયો છે ખડો મસાલો. હવે આવી ગઈ છે હિંગ.
એ આવી ગઈ, ચાલુ ચાલુ છે.
હવે આવી ગઈ છે ડુંગળી. આવી ગયા છે ટમેટા.
ઠીકો.
તીખું નહોતું, તીખું કરવું પડે એમ છે.
ના નહોતું.
અને અંકર વૈકુંઠભાઈ બનાવે છે મરસાનો ગોળ.
બા કાઢી નાખો એમ જ, મરસું કાઢી નાખો થોડું.
થોડુંક જ તે હો.
નાખ.
એ થોડુંક જ તે.
નાખવા માંડ
આ તીખું નહીં હોય ભણી આ મળશે.
મોખડ કાસું.
હા, એટલે જ તે.
લે બરોબર વાત.
હવે નાખવાનો છે મરસાનો ઘોળ.
પાણી કળશે લઈ લો.
લે ખાય ખાય બાબુ. બાબુ ઓલો ગલાસ લઈ લે તો.
હવે આપણો વઘાર થઈ ગયો છે ત્યાર દાળ જો આવી ગઈ છે, દાળ નાખવાની છે થોડીક ને પછી ઓલામાં નાખવાનો છે મસાલો.
આ જને ઓલા વાઈટ કામ નાખીને મરચું ઉયું જાય તો. આમાં નાખી દે વાઈટ તો ગરમ લાગશે.
જો કેવો મસાલો થઈ ગયો છે ત્યાર, જોરદાર.
નાખ.
હાલો દાળ વઘારાઈ ગઈ છે. હવે લઈ લે છે વાટક્યો.
દાજી ગયા ને
ભાઈ બગડી કેટલાય ની આયુ લાગશે આમ જો તો.
બધા આમ જો માથે ચડીને ઊભા છે. આ જો એક અહીંયા બેઠું છે.
નાનો નાજુકલો ભત્રીજો એમ કે છે.
હાલો દાળ થઈ ગઈ છે ત્યાર.
ખોલ ને ખાલ ભાઈ બની.
હાલો ખોલી નાખો અને દાળ નાખી દો, વઘાર નાખી દો. હાલો વઘાર આવી ગયો છે ને દાળમાં નાખવાનો છે.
પેલા ભલાઈ નાખે. ક્યાંય નાખવાનું આવ્યું.
વઘાર નખાઈ ગયો છે.
તનકા ડોયે ડોયે અંદર નાખો.
જો વઘાર નખાઈ ગયો છે અને આમાં થોડીક દાળ નાખી દો.
હજી એક બે ડોયે નાખી દે.
ના ના વરાવ દો.
હવે ને નાખું નાખી દે.
જો દાળ થઈ ગઈ છે ત્યાર ભાઈ.
એક બે ડોયે નાખી દે જનકા.
આ અમારી દાળ ખાખરાની દાળ થઈ ગઈ છે ત્યાર.
ના ના રહેવા દે ભાઈ હેઠે.
તો જો દાળ ખાખરા તૈયાર થઈ ગયા છે ને અમારા મોટા ભાઈનો ફોન આવ્યો છે અશ્વિનભાઈનો. આ બાજુ વૈકુંઠ બાપુ આ હંધાને દેશ છે દાળ. નીલાભાઈ એક નંબર બનાવ્યા છો દાળ. બસ આ વિડીયોમાં આટલું જ તે. આજે પાર્ટી કરી ભારે મજા આવી અને આજ મારા ભત્રીજાએ મારી જે અણી કાઢી છે વાત પૂછોમાં તમે. અને આ પાર્ટીમાં જે અમે મોજ કરી છે એ તમે માણી દેશે, બરોબર છે. જો આવા જ બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. મળીએ છીએ આગલા બ્લોગમાં. બાય.